કુદરત રૂઠી સરકાર જૂઠી, આ નારા સાથે હવે કોંગ્રેસે ખેડૂત આક્રોશ જે રેલી છે, જે સભા છે, તેમની શરૂઆત કરી છે. હવે કોંગ્રેસના જે નેતાઓ છે તે ખેડૂતના ખેતરમાં જવાના છે, તેમની સાથે વાતચીત કરવાના છે, સંવાદ કરી અને પછી સરકારને ઘેરવાના પણ છે. પણ આ બધું સૌરાષ્ટ્ર પૂરતું કેમ, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર માવઠું આવ્યું અને આ માવઠાના લીધે ખેડૂતોનો જે ઊભો પાક છે ધોવાઈ ગયો અને એ બાદ જે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી બીજા કોઈ પણ લોકો હોય, એ ખેડૂતોની મદદે આવ્યા. ઘણા પોતાની રાજનીતિ કરવા માટે આવ્યા તો ઘણા ખરા સાચી ખેડૂતો માટે આવ્યા. પણ હવે આ બધાની વચ્ચે કોંગ્રેસ દ્વારા જે આ ખેડૂતો માટેની જે લડત છે તે શરૂ કરવામાં આવી છે અને જે અત્યારે એક સૂત્ર સામે આવ્યું છે કે કુદરત રૂઠી સરકાર જૂઠી, અને આ નારા સાથે ખેડૂત આક્રોશ યાત્રાનો ગીર સોમનાથથી કોંગ્રેસે પ્રારંભ કરી દીધો છે. હવે ખેડૂતોની વેદના ખેતરમાં જઈને કોંગ્રેસના નેતાઓ સાંભળવાના છે અને સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં તેઓ પ્રવાસ કરવાના છે. ગુજરાતમાં કમોસમી વરસાદના કહેરથી પાક નિષ્ફળ જવાથી કંટાળેલા ખેડૂતોની પીડાને વાચા આપવા માટે હવે કોંગ્રેસે આજથી ગીર સોમનાથના વેરાવળ સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ કર્યો છે. પાક બગડ્યો હોવા છતાં ધિરાણની ચિંતા અને વળતરનો અભાવ, આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ હવે ખેડૂતલક્ષી રાજનીતિના મેદાનમાં ઉતરી છે. આ યાત્રાનું નેતૃત્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા કરી રહ્યા છે. યાત્રાના પ્રારંભિક કાર્યક્રમમાં સ્થાનિક કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા. આ યાત્રા ગીર સોમનાથથી શરૂ થઈને સૌરાષ્ટ્રના કુલ 11 મુખ્ય જિલ્લા જુનાગઢ, amreli, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર અને પોરબંદર, અને આ સાથે જ તેમનો જે અંત છે, જે આ યાત્રાનું સમાપન છે તે દ્વારકામાં થવાનું છે. કોંગ્રેસની સરકાર પાસે માંગણી છે કે પાક નુકસાન સ્પેશિયલ સહાય પેકેજ જાહેર કરવામાં આવે, ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે, પાક વીમા યોજના શરૂ કરવામાં આવે, ખોટી જમીન માપણી રદ કરવામાં આવે, જમીન સંપાદનના નામે ખેડૂતો પર અત્યાચાર બંધ કરવામાં આવે, ખાતર બિયારણની કાળાબજારી બંધ કરવામાં આવે, ખાતર બિયારણની તંગી ના સર્જાય તેવી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવે. આ સાથે જ જે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆતી પગલામાં આપણે જોયું કે ગીર સોમનાથ ખાતે જે જનસભા યોજવામાં આવી એમાં પ્રદેશ કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ, પદાધિકારીઓ, ખેડૂત આગેવાનો હાજર રહ્યા. ખેડૂતોના પ્રશ્નોને બુલંદ અવાજ પણ આપવામાં આવ્યો. યાત્રાનું નેતૃત્વ જે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ છે અમિત ચાવડાની સાથે લાલજી દેસાઈ, લલિત કગથરા, લલિત વસોયા, વિમલ ચુડાસમા, માજી ધારાસભ્ય ચંદ્રિકા ચુડાસમા, આ સાથે જ pal ambaliya, પૂંજાવન સહિતના અનેક સ્થાનિક આગેવાનોએ પણ હાજરી આપી. જેનાથી સ્પષ્ટ હવે એ થાય છે કે કોંગ્રેસ પાર્ટી કમોસમી વરસાદથી પીડિત સૌરાષ્ટ્રના ખેડૂતોના પ્રશ્નોને ગંભીરતાથી લઈ રહી છે.
અને આ મુદ્દે સરકારને ઘેરવા માટે એકતા બતાવી છે. કોંગ્રેસના નેતાઓ ખેડૂતોના ખેતર સુધી જઈને તેમની તકલીફો સાંભળશે અને સંવાદ કરશે. સ્થાનિક સ્તરે નાની મોટી સભાઓનું આયોજન કરી ખેડૂતોના પ્રશ્નો ઉઠાવશે. આ યાત્રામાં ટ્રેક્ટરો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાશે, જેના માટે સ્થાનિક નેતાઓની જવાબદારી પણ સોંપવામાં આવી છે. પણ આ બધું અત્યારે કેમ, તે પણ અત્યારે એક સવાલ છે. છેલ્લા કેટલાક સમયથી સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીએ ખેડૂતોના મુદ્દે સરકારને ઘેરવા માટે સક્રિયતા વધારી છે, ત્યારે કોંગ્રેસે પણ હવે સૌરાષ્ટ્રમાં પોતાની રાજકીય પકડ મજબૂત કરવા માટે આ યાત્રા યોજી છે તેવી કેટલીક શક્યતા એ પણ સવાલ ઊભો કરે છે કે કેમ રાજકીય પકડ મજબૂત કરવા માટે આ બધું થઈ રહ્યું છે. કોંગ્રેસે થોડા સમય પહેલા આપણે જોયું હતું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ છે તે પણ સૌરાષ્ટ્રથી કર્યા હતા. આ યાત્રાને સફળ બનાવવા માટે પ્રદેશના નેતાઓને પણ મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, જેમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષાર ચૌધરી, પૂર્વ પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલ, સાંસદ ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓ એક એક જિલ્લાની જવાબદારી સંભાળવાના છે. પણ આ બધાની વચ્ચે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાનું એવું પણ કહેવું છે કે આ લડાઈ, આ જન આક્રોશ યાત્રા કોઈ ભાષણ કરવા માટે નહીં, અત્યારે કોઈ ચૂંટણી પણ નથી એટલે મત લેવા માટે પણ નહીં, અત્યારે કોઈ સરકાર પણ બદલવાની નથી એટલે સરકાર બદલવા માટે પણ નહીં, પણ આ ગુજરાતના ખેડૂતો જે જગતનો તાજ છે એ જ્યારે મુશ્કેલીમાં હોય એની જે તકલીફ છે, પીડા છે, જે આક્રોશ છે એને વાચા આપવા માટે છે, એના હક અધિકારની લડાઈ લડવા માટે છે અને આ ખેતરમાંથી બોલી ના શકે એની વાત સરકાર સુધી પહોંચાડવા માટે અમે આ કરી રહ્યા છીએ. તો એનો અવાજ બનવા માટે કોંગ્રેસે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. કોંગ્રેસે અહીંયા વાત તો કરી દીધી, પણ સવાલ હવે એ થઈ રહ્યો છે કે કેટલો અવાજ છે ખેડૂતોને સરકારના કાન સુધી પહોંચાડશે. જો સરકારે સાંભળવું જ હોય તો પછી કેટલો સમય થઈ ગયો વરસાદ પડ્યો એને, તો અત્યાર સુધીમાં એ સાંભળી લીધું હોય અને એમને જે કામકાજ કરવાનું હોય એ પણ કરી લીધું હોય, સહાય જાહેર કરવાની હોય તો આંકડો પણ જાહેર કરી લીધો હોય. હવે આ બધું થઈ રહ્યું છે ક્યાંક અંદરખાને આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય કે પછી ભાજપ હોય, બધા જ લોકો ખેડૂતોના નામે રાજનીતિ કરી રહ્યા છે. પણ ખેર આ બધાની વચ્ચે અમિત ચાવડાએ આજે શું કહ્યું છે તે પણ સાંભળીએ.
જી અમિતભાઈ, આજે ખેડૂત આક્રોશ યાત્રા શું આખી વાત?
સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે ને એના કારણે જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા. ના પહેલી વખત નહીં પણ છેલ્લા 5 વર્ષમાં જોઈએ તો ક્યારેક કમોસમી વરસાદ થાય છે, ક્યારેક અતિવૃષ્ટિ થાય છે, ક્યારેક પૂર આવે છે અને ક્યારેક સરકારની ખોટી નીતિઓને કારણે, ખોટા વહીવટને કારણે, ભ્રષ્ટાચારને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય. અને હવે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડે છે, ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂત આત્મહત્યા કરે છે અને જો સરકાર તરત મદદમાં નહીં આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કારણ કે એક તરફ ખેડૂતો કુદરતી આફતથી પરેશાન છે, એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમ આયા છે, ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે, જે તકલીફ છે, જે દર્દ છે, પીડા છે, એને વાચા આપવા માટે કોંગ્રેસે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આ ખેડૂત આક્રોશ યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છીએ અને સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ભ્રમણ કરીને 13મી તારીખે દ્વારકામાં એનું સમાપન કરીશું. આ તો શરૂઆત કરી છે અને અમારી સ્પષ્ટ માગણી સરકાર પાસે વારંવાર રહી છે કે આ તકલીફના સમયમાં જે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે એના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને સાથે સાથે જે આ તકલીફનો સમય છે અને વારંવાર આવું થાય છે ત્યારે પાક વીમા યોજના સરકારે પોતે તાત્કાલિક શરૂ કરવી જોઈએ. સરકાર કોઈ મદદ તો કરતી નથી, દેવા માફ કરતી નથી, પાક વીમા યોજના માફ શરૂ નથી કરતી, જમીન માપણી રદ નથી કરતી અને ફક્ત ટેકાના ભાવે ખરીદી કરીશું એવી જાહેરાતો કરીને ખેડૂતોને સ્વપ્ન બતાવે. આ ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી, એક ખેડૂત પાસે 125 મણ લઈશું. ગયા વખત ભૂતકાળમાં કરી ખરીદી તો 200 મણ ખરીદ્યા હતા, તો આ 75 મણ ઓછા કેમ કર્યા? એક બાજુ સરકાર કહે છે કે 42 લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને આ ટેકાના ભાવે જયારે ખરીદી કરશો ત્યારે મગફળી જે પલળી ગઈ છે, જે નુકસાન પામેલી છે, ત્યાં આપવા જશે ત્યારે તમારા જ મળતિયાઓ જે ખરીદી કરવાના છે એમ કહેશે કે આ તો બગડી ગઈ છે, આમાં તો ભેજ છે, આ તો નહીં ખરીદાય, એનો કડદો થશે. ત્યારે સરકાર ખાલી ખરીદી કરવાની જાહેરાત કરીને પોતાની જવાબદારીમાંથી છટકે નહીં. સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ કે ખેડૂતોના મુશ્કેલના સમયે સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. જેટલું પણ ઉત્પાદન છે એનું પૂરેપૂરું ઉત્પાદનની ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ. ક્યાંક ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડે તો પણ સહાનુભૂતિ રાખી અને તમામ ઉત્પાદનનો ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ અને પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરવી જોઈએ. આજે સોમનાથ દાદાના સાનિધ્યમાં સંકલ્પ લઈને, શપથ લઈને આ યાત્રાની શરૂઆત કરી છે અને જ્યાં સુધી ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ નહીં થાય ત્યાં સુધી આ ખેડૂતોની લડત લડવાનો કોંગ્રેસ પક્ષનો આજે સંકલ્પ અમે વ્યક્ત કરીએ છીએ.
તમે હજી સુધી રાહત પેકેજ જાહેર નથી કરી છે, વાતો કરે છે, પેકેજ જાહેર નથી થતું.
આ જાહેરાતોની સરકાર છે, ફોટોશૂટ કરાવવા વાળા નેતાઓ છે, ભાષણો કરવા વાળા નેતાઓ છે. નરેન્દ્ર મોદીના જૂના ભાષણો સાંભળો તો એમ કહેતા હતા કે એકવાર અમારી સરકાર લાવો, પહેલી કેબિનેટ બેઠકમાં અમે ખેડૂતોના દેવા માફ કરીશું, ખેડૂતોને એના ઉત્પાદનના ડબલ ભાવ આપીશું.
આ ભાજપની સરકાર ગુજરાતમાં 30 વર્ષથી છે, કેન્દ્રમાં ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, પણ આજે ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે, આત્મહત્યા કરવા માટે મજબૂર થયો છે. ત્યારે એવા સંજોગોમાં ખાલી ફોટા પડાવવાથી, ખાલી જાહેરાતો કરવાથી, ભાષણો કરવાથી આ ખેડૂતનું દર્દ દૂર નહીં થાય. આ તકલીફનો સમય છે. ભૂતકાળમાં કોંગ્રેસની દેશની સરકારે 72,000 કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હતા. એ ખેડૂતોને આત્મહત્યા ના કરે એટલા માટે મદદ આખી સરકાર આવી. ત્યારે આજે પણ કપરો સમય છે. અમે સરકારને ફરી કહેવા માંગીએ છીએ, મૃદુ ને મક્કમ દાદાની વાતો કરવા વાળી સરકારને કહેવા માંગીએ છીએ કે ખેડૂતને મળતો બચાવો, પરિવારોને ઉજળતા બચાવો, આ તકલીફના સમયમાં મદદ કરવા માટે આગળ આવો અને તમારે ઘરના પૈસા નથી આપવાના, આ ખેડૂતોના પરસેવાના ટેક્સના પૈસાથી તિજોરી ભરાઈ છે. આજે તકલીફનો સમય છે, એના માટે તિજોરી ખોલો અને સંપૂર્ણ ખેડૂતોના દેવા માફ કરો.
પગાર બાબતે કીધું છે, શું કહેશો એ બાબતે?
કોઈ સરકારમાં બેઠેલા લોકો એમ કહેતા હતા કે આવી રાહતો આપવાથી, આવા દેવા માફ કરવાથી સરકારની તિજોરી ખાલી થઈ છે. તો એક વિપક્ષ તરીકે અમે કીધું કે તમારી સરકારની તિજોરીને જો બહુ ભાર પડતો હોય, ઉદ્યોગપતિઓ માટે રાહતો આપો છો, લાલ જાજમ બિછાવો છો, ત્યારે તિજોરીને ભાર નથી પડતો. પણ આ જગતના તાત ખેડૂતો માટે જો તમને તકલીફ પડતી હોય તો એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી તમને કહે છે કે જાઓ તમે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવાની જાહેરાત કરો, અમે કોંગ્રેસના ધારાસભ્યો એક પણ રૂપિયાનો પગાર તમારી પાસેથી નહીં લઈએ, અમારા તરફથી આટલું તમને સહયોગ છે. તમારી તિજોરીમાં જો પૈસા ખેડૂતો માટે ખૂટી પડતા હોય તો કોંગ્રેસના ધારાસભ્યનો પગાર જતો કરવા તૈયાર છે, પણ તમે જાહેરાત કરો કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરીશું. અમે જ્યાં સુધી ધારાસભ્ય છીએ ત્યાં સુધી એક પણ રૂપિયો પગાર તમારી પાસે લેવા નહીં આપીએ. ખેડૂતોના દેવા માફ થતા હોય, ખેડૂતોને સંપૂર્ણ રીતે રાહત થતી હોય તો કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો પોતાનો પગાર જતો કરતા સહેજ પણ અચકાટ નહીં અનુભવે.
હવે જે કોંગ્રેસે ખેડૂત આક્રોશ યાત્રા છે તે હવે શરૂ કરી છે, દ્વારકા એમનું સમાપન થવાનું છે, પણ એ જોવાનું છે કે આ ઘણા બધા મુદ્દા લઈને કોંગ્રેસ નીકળી છે, એમનું સરકાર સાંભળશે ખરી? અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.